તો આપણો આ છેલ્લો વિડીયો છે ને આની પછી આપણો વિડીયો નહીં આવે. હવે પછી વિડીયો નહીં મુકાય તે હાટુ અમે આ વિડીયો બનાવી છીએ. એમ કહેવાય ને કે ઘણી પ્રોબ્લેમ આવતી હોય વિડીયો બનાવી એમાં તકલીફ પડે કે હર હર વિડીયો કેમ બનાવવા, ને ઘણા સારી કોમેન્ટો કરે, ખરાબ કરે.
એસપી વિડીયો તો બનશે જ તી.
વિડીયો બનાવવાના થતા નહીં.
બનશે જ તી હવે.
ને બનાવ. તો મિત્રો, ફેમિલીમાં ઘણી તકલીફ પડે આને લીધે જ મિત્રો હવે વિડીયો નહીં આવે. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? મજામાં છે. સ્વાગત છે તમારું આપણા વ્લોગમાં. તો વ્લોગમાં એમ તો કહેવાય જ મિત્રો, આ આપણે કોઈ વ્લોગ લઈને વ્લોગ વિડીયો લઈને નહીં આવ્યા. તો આપણો આ છેલ્લો વિડીયો છે ને આની પછી આપણો વિડીયો નહીં આવે, એ માટે તમે આ વિડીયો કે વ્લોગ બનાવી છીએ. એમ કહેવાય ને કે ઘણી પ્રોબ્લેમ આવતી હોય વિડીયો બનાવી એમાં. 3 મહિના અમે વિડીયો બનાવ્યા, તમે ઘણો સપોર્ટ કર્યો ને હવે પછી વિડીયો નહીં મુકાય તે હાટુ અમે આ વિડીયો બનાવી છીએ ને તમે સપોર્ટ અમને ઘણો સારો કર્યો ને તકલીફ પડે કે હર હર વિડીયો કેમ બનાવવા, ને ઘણા સારી કોમેન્ટો કરે, ખરાબ કરે. તો મિત્રો, આપણે આ ચેનલમાં ટોટલ 35 વિડીયો અપલોડ કર્યા છે, જેમાં 21 જેટલા લોંગ વિડીયો છે અને 16 કે 17, 16, લગભગ 16 જેટલા શોર્ટ વિડીયો છે. અને તો મિત્રો, ફેમિલીમાં ઘણી તકલીફ પડે આને લીધે જ મિત્રો હવે વિડીયો નહીં આવે. એનું આ છેલ્લા વિડીયો હતો એનું કારણ આ હતું, કારણ કે હવે અમે વિડીયો નહીં બનાવી શકીએ આ બધી તકલીફને લીધે. તો મિત્રો, આપણે આ ચેનલમાં ઘણા વિડીયો અપલોડ કર્યા છે. વ્લોગ વિડીયો હતા, ચેલેન્જ વિડીયો હતા, દાદાની મુલાકાત લીધી ને લોક સાહિત્યના એવા ઘણી રીતના ચેલેન્જિંગ વિડીયો ને એવા આપણે વિડીયો લઈને આવ્યા. હવે સીધા આપણે 2025માં નવા વ્લોગ વિડીયો ને ચેલેન્જિંગ વિડીયો ને એવા દાદાનું સાહિત્ય ને એવું બધું નવા વિડીયોમાં મળશું.
એસપી વિડીયો તો બનશે જ તી.
વિડીયો બનાવવાના થતા નહીં.
બનશે જ તી હવે.
ને બનાવ.
બનાવવા જ છે આપણે.
વિડીયો ને બનાવવાના.
બનાવવાના છે.
વિડીયો નહીં ભાઈ, હવે આ વર્ષમાં વિડીયો બનશે નહીં.
બનાવવાના છે. જ્યાં થાય કરે બનાવવાના છે વિડીયો તો.
તો આ 2024માં વિડીયો નહીં બને.
તો 2025માં બનશે ને.
હાલો, તો 2025માં વિડીયો બનશે. તો મિત્રો, હવે આની પછીના આપણા દરેક વ્લોગ વિડીયો કે ચેલેન્જ વિડીયો ગમે એ બધા વિડીયો આપણે 2025માં આવશે. તો પણ તમે બધાને સપોર્ટથી એટલે પૂગ્યા, સબસ્ક્રાઈબર તમે એ કર્યા, લાઈક કોમેન્ટ શેર કર્યા. અને હવે વિડીયો નહીં આવે મિત્રો, કારણ કે હવે આ આપણે બનાવ્યા એ બધા 2024ના એન્ડ સુધીમાં વિડીયો બનાવ્યા. હવે અમારો નવો વિડીયો જેવા આવશે એ આવશે સીધો 2025માં. તો મિત્રો, એમ કહેવાનો અર્થ હતો કે હવે 2024 પૂરું થઈ ગયું ને 2025 શરૂ થવાનું, તો હવે આપણા ઘણા આ ચેનલમાં આપણે વિડીયો બનાવ્યા છે. તો મળી આવવાના હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.